કુળદેવીની પૂજા કરતી વખતે જો કરશો આ ભૂલો તો થશે કંઈક એવું કે શું તમે કુળદેવતા કુળદેવીની પૂજા કરો છો? તો જાણી લો આ ખાસ વાત. કુળદેવતા અને કુળદેવીની પૂજા કરતી વખતે ન કરશો આ ભૂલ. આપણા બધાના કુટુંબમાં આપણે પ્રસંગોપાત, વાર તહેવારે અને કેટલાકના ઘરે તો નિયમિત કુળદેવી અને કુળદેવતાની પૂજા કરવામાં આવે છે. લગ્ન પૂર્ણ થઈ ગયા બાદ ખાસ નવી આવેલી વહુને કુળદેવી દેવતાના દર્શન કરવા માટે તેમના મંદિરે લઈ જવામાં આવે છે અને ત્યાં વિધિવત કુળદેવી દેવતાની પૂજા કરવામાં આવે છે. જો તમે પણ નજીકના ભવિષ્યમાં કુળદેવતા કે કુળદેવીના દર્શને જવાના હોવ અથવા તેમના માટે પૂજા રાખવાના હોવ તો જાણી લો આ ખાસ વાતો. જો તમે વાર તહેવારે કે પછી લગ્નના પ્રસંગે જ કુળદેવતા કે કુળદેવીને યાદ કરતા હોવ તો તમારે તેવું ન કરવું જોઈએ. તમારે તમારા ઈષ્ટ દેવની જેમ તમારા કુળદેવી દેવતાની પણ પૂજા કરવી જોઈએ. ઘરમાં જ કુળદેવતા દેવીની પૂજા કરવાથી શાંતિ પ્રાપ્ત થાય છે અને ઘરમાં હંમેશા હકારાત્મક વાતાવરણ રહે છે અને તેમનો આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે છે. તમે જ્યારે કુળદેવતાને કે કુળદેવીને ચોખા અર્પણ કરો ત્યારે તે અખંડિત હોય તેનું ખાસ ધ્યાન રાખવું, એટલે કે તેમને હંમેશા આખા ચોખા જ ચડાવવા. તમારે કુળદેવતા કે કુળદેવીને હળદરમાં રગદોળેલા પાણીમાં પલાળેલા ચોખા ચડાવવા જોઈએ. તેમ કરવાથી કુળદેવતા દેવી પ્રસન્ન થાય છે. કુળદેવતાની પૂજા કરતી વખતે તેમની સમક્ષ હંમેશા શુદ્ધ ઘીનો દીવો કરવો જોઈએ. ઉપરાંત તમારે ચંદનકપૂરનો ધૂપ તેમજ અગરબત્તી પણ કરવા જોઈએ. સાથે સાથે તમારે તમારા કુળદેવતાને નિયમિત સ્નાન પણ કરાવવું જોઈએ. જો તમે વિધિવત કુળદેવતા દેવીની પૂજા કરાવતા હોવ તો તમારે તેમાં પાનનો સમાવેશ પણ કરવો જોઈએ અને તેમાં સોપારી, લવિંગ, ગુલકંદ અને ઇલાયચી પણ મૂકવા જોઈએ. તેમ કરવાથી કુળદેવતા પ્રસન્ન થાય છે. જેમ તમે તમારા મંદિરમાં તમારા આરાધ્ય દેવી દેવતાની પૂજા નિયમિત કરો છો તેવી જ રીતે તમારે તમારા કુળદેવી દેવતાની પૂજા પણ નિયમિત સવાર સાંજ કરવી જોઈએ. તેમની સમક્ષ પણ દીવો પ્રગટાવવો જોઈએ. તેમ કરવાથી ઘરમાં વાસ્તુદોષ નથી રહેતો અને ઘરમાં હકારાત્મકતા ફેલાય છે. કુળદેવી દેવતા સમક્ષ દીવો પ્રગટાવ્યા બાદ તેમની સામે આસન પાથરીને શાંત મને બિરાજવું જોઈએ. એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે તમે પૂજા કરતી વખતે જે આસનનો ઉપયોગ કરો છો તેના પર બેસો જરૂર, પણ તેને તમારા પગેથી ખસેડો નહીં, તેને હાથે જ લો. કુળદેવતા દેવીને નિયમિત પ્રસાદ પણ ચડાવવો જોઈએ.
પ્રસાદમાં તમે ઘરે બનાવેલા ભોજનની પ્રથમ થાળી પણ તેમને ધરાવી શકો છો. ઘણા ઘરોમાં રિવાજ હોય છે કે એક નાનકડી થાળી ભગવાનને પીરસવામાં આવે છે. કુળદેવતા કુળદેવી પર તમે જ્યારે ક્યારે પણ પુષ્પાંજલિ કરો અથવા તેમની સમક્ષ પુષ્પ અર્પણ કરો ત્યારે તમારે તેને ધોયા વગર અર્પણ ન કરવા જોઈએ. જો તમારી પાસે તમારા મંદિરમાં તમારા કુળદેવી દેવતાની તસવીર કે મૂર્તિ ન હોય તો તમારે નિરાશ ન થવું. તમે સોપારીને પાનમાં બાંધીને તેના પર નાડાછડી બાંધીને તેમને કુળદેવી દેવતા સમજી તેમનું સ્મરણ કરી શકો છો. તેના પર તમારે લવિંગ મૂકવું જોઈએ અને સાથીઓ પણ બનાવવો જોઈએ. પૂજા ઘરમાં રોજ કળશમાં પાણી ભરી રાખો અને તે કળશ પર સ્વસ્તિક પણ બનાવો. તેમજ રોજ સવારે સૂર્યદેવને જળ અર્પણ કરો અને સાથે સાથે કુળદેવતા દેવીનું પણ સ્મરણ કરો. બસ આટલી બાબતોનું કુળદેવતા દેવીની આરાધના કરતી વખતે ધ્યાન રાખવાથી તેઓ ક્યારે તમારાથી રૂઠશે નહીં પણ પ્રસન્ન રહેશે અને ઘરમાં હંમેશા ખુશહાલી અને સમૃદ્ધિ રહેશે.